ભરૂચમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રમાં ભાજપ સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને પ્રદેશ ઉપાધ્યક્ષે ભરૂચ જિલ્લા રોટરી ક્લબ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં રાજ્ય અને દેશમાં થયેલા સર્વાંગી વિકાસનો ચિતાર રજૂ કર્યો હતો. આ પરિષદમાં ડોક્ટર હેમાંગ જોશીએ અગિયાર વર્ષમાં દેશના આંતરિક અને બાહ્ય સુરક્ષા, આર્થિક વિકાસ, રોજગારી, આત્મનિર્ભરતા અને સુશાસન ક્ષેત્રે થયેલી સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જિલ્લામાં ચાલી રહેલા Bhadbhut barrage, freight corridor, Delhi Mumbai expressway, bullet train, Bharuch Dahej expressway અને ભાવિ એરપોર્ટ જેવા વિકાસ કાર્યોની વિસ્તૃત માહિતી આપી હતી. આ પ્રસંગે જિલ્લાના ભાજપ અગ્રણીઓ સહિત પદાધિકારીઓ અને પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના જે અગિયાર વર્ષ પૂર્ણ થયા છે એ બાબતેની પત્રકાર પરિષદમાં આજે ભરૂચ જિલ્લા ખાતે મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. અમારા સાથે અમારા પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય જનકભાઈ, સંગઠનના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રીઓ અને તમામ લોકો સાથે મળી અને મોદી સાહેબના છેલ્લા અગિયાર વર્ષની અંદર કયા પ્રકારે એમણે રિફોર્મ્સ નહીં પરંતુ ટ્રાન્સફોર્મ પર એમણે હંમેશા ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને નાના નાના જે સુધારાઓ છે એને લઈને મોટા વિઝન માટેના જે તૈયારી એમણે કરી છે. આ જે કાળ છે પંચોતેર વર્ષથી સો વર્ષનો, એ આઝાદીનો અમૃતકાળ છે અને અમૃતકાળની અંદર વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવા માટે gujarat રાજ્ય પણ કઈ રીતે સુદૃઢ બન્યું છે અને દેશની અંદર પછી દેશની આર્થિક પરિસ્થિતિ હોય, દેશની આંતરિક સુરક્ષા હોય, દેશની બહારી સુરક્ષાને લઈને કોઈ પ્રકારના ખતરાઓ હોય અને દેશ કયા પ્રકારે વૈશ્વિક રીતે પોતાની છાપ છોડી રહ્યું છે, આ તમામ બાબતે તમામ પત્રકાર મિત્રો સાથે પણ વાર્તાલાપ થયો છે.